સુરતમાં લક્ષ્મી ડાયમંડ ગ્રુપ પર એક સપ્તાહ બાદ આવકવેરા વિભાગની તપાસ હવે પૂર્ણ થઈ છે. આવકવેરા વિભાગની 7 દિવસની તપાસ દરમિયાન 1900 કરોડના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે, તો વસંત ગજેરા સાથે સંકળાયેલા લોકોના નામે કુલ 30થી વધુ બેંક લોકરો મળી આવ્યા છે. આ બેંક લોકરોને હાલ આવકવેરા વિભાગે ફ્રીઝ કરી દીધા છે. તો 7 દિવસની તપાસમાં આવકવેરા વિભાગને 30 કરોડની રોકડ રકમ હાથ લાગી છે. આ ઉપરાંત સોના ચાંદીના દાગીના પણ જપ્ત કરવામાં આવ્યા છે. બેંક લોકરોમાંથી મિલકતોના દસ્તાવેજો સહિતની વસ્તુઓ હાથ લાગે તેવી શક્યતાઓ છે. હાલ તો લોકરની સંપૂર્ણ બાદ કરચોરીનો સ્પષ્ટ આંક બહાર આવે તેવી શક્યતા છે. લક્ષ્મી ગ્રુપ સહિત અન્ય લોકો સામે આવકવેરા વિભાગની તપાસ સતત 7 દિવસ સુધી ચાલી હતી, જેમાં કુલ 1900 કરોડ રૂપિયાના બેનામી ટ્રાન્ઝેક્શન શોધી કાઢવામાં આવ્યા છે. તપાસના અંતે 30 કરોડ રૂપિયાની રોકડ અને સોના ચાંદીના દાગીના જપ્ત કરવામાં આવ્યા છે. સાથે ડુમ્મસ રોડ પર સૂચિત ફાઇવ સ્ટાર હોટલ પ્રોજેક્ટ શરૂ થાય તે પહેલાં જ મોટા વિવાદમાં સપડાયો છે. આવકવેરા વિભાગની તપાસમાં બહાર આવ્યું છે કે આ હાઈ પ્રોફાઇલ જમીન સોદામાં મોટા પાયે નાણાકીય ગેરરીતિઓ આચરવામાં આવી છે. ખાસ કરીને બ્રિજેશ ઠક્કર ઉર્ફે મુન્ના ઓલપાડી દ્વારા કરવામાં આવેલા આ સોદાએ હવે સરકારી એજન્સીઓમાં દોડધામ મચાવી દીધી છે. આ પ્રોજેક્ટ અત્યારે ડેવલપર્સ અને રોકાણકારો માટે ચર્ચાનો વિષય બન્યો છે.